ના બ્લોગમાં સ્વાગત છે. આપણે આવી ગયા છે ખડ વાઢવા માટે. જો ખડ ખેતરમાં જામી ગયું છે અને એ ખડ વાઢવા આવ્યો અને ઝરમર ઝરમર વરસાદ આવતો અત્યારે. હો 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 હા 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 હા, વરસાદના સોટાયા તારી યાદોનું પૂર લઈ, તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. હા હા હા, મારી આંખો માયા પાણી, ભૂલી ગઈ મને મારા દિલની રાણી. હો ભૂલી ગઈ મને મારા દિલની રાણી. હો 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 હા, હો ઝૂલતી નાવે બાંધું પ્રેમનું હગ પણ, યાદ રાખજે ગોરી તારું ગમડે પણ કોઈ છે.